શિનોર તાલુકા સેવાસદન કચેરી ખાતે જનસેવા કેન્દ્ર કાર્યરત છે, જેમાં સાત બાર આઠ અ અને એન્ટ્રીઓ સાથે રેશન કાર્ડ, આવક જાતિના દાખલા સહિતની કામગીરી કરવામાં આવે છે. ત્યારે સાત બાર આઠ અ અને એન્ટ્રીઓની પ્રિન્ટ કાઢવાનું પ્રિન્ટર મશીન બગડી ગયું છે, જેને લઈને ખેડૂત ખાતેદારોને ધરમના ધક્કા ખાઈને ઘરે વિલા મોડે પરત ફરવાની નોબત આવી રહી છે. આ સમસ્યા છેલ્લા ત્રણ મહિનાથી યથાવત છે, જે અંગે જે તે એજન્સીને લેખિતમાં જાણ કરવામાં આવી છે. તેમ છતાં એજન્સી દ્વારા બગડી ગયેલ પ્રિન્ટર મશીન રિપેર અથવા બદલવા માટેના કોઈ પણ કાર્યવાહી કરી નથી, જેને લઈને ખેડૂત ખાતેદારોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે જનસેવા કેન્દ્રમાં પ્રિન્ટરની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવે તે ખેડૂત ખાતેદારો અને અરજદારો માટે અતિ જરૂરી બનવા પામ્યું છે.
અત્યારે અરજદારોનું એવું કહેવું છે કે કટિયા નથી નીકળતા અને ત્રણ મહિનાથી બંધ છે, તો તમારું શું કહેવું છે?
હા, ત્રણ મહિનાથી બંધ છે અને અમારી પાસે પ્રિન્ટરની અસુવિધા છે, એટલે સાત બાર હમણાં નીકળતા નથી. અને ઉપર
અને અત્યારે જે ફોર્મ છે એ કેટલા ઉપલબ્ધ છે અને કેટલા નથી?
ફોર્મ તો હમણાં બધા જ ઉપલબ્ધ છે, ખાલી અમારા પાસે આવકનું ફોર્મ નથી, આવકના દાખલા માટે.
અને આ બાબતે જે બંધ છે એ બાબતે તમે ઉપર કોઈને જાણ કરી છે કે કેમ?
ઉપર પણ ઘણી રજૂઆત કરી અને અરજીઓ પણ આપી છે, તેમ છતાં કંઈ સુવિધા જ નથી અમારી પાસે.
કામે આવ્યા?
હું કટિયા કરવા આવ્યો છું, પણ મેં ઓપરેટરને પૂછ્યું તો કે ત્રણ મહિનાથી સદંતર બંધ છે, તો વહેલી તકે ચાલુ થાય એવી અમારી માંગ છે.
રિપોર્ટર મેહુલ પટેલ, શિનોર. આ અંગેની વધુ વિગતો તેમજ સમાચારો અંગે જોતા રહો B one news Vadodara.